દાહોદ જિલ્લાના દેવગઢબારિયા તાલુકાના કેલીયા ગામે કબીર આશ્રમ ખાતે મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ ઉજવાયો. તારીખ અઢાર આઠ બે હજાર ચોવીસના રોજ દેવગઢબારિયા તાલુકાના કેલીયા ગામે સદગુરુ કબીર મુક્ત આશ્રમ ખાતે પરમ પૂજ્ય મહંત શ્રી એકસો આઠ સુરનદાસજી સાહેબની પ્રથમ વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે મૂર્તિ પ્રતિષ્ઠા, આરતી, ભજન અને ભોજન મહાપ્રસાદનો કાર્યક્રમ ઉજવાયો. પરમ પૂજ્ય મહંત શ્રી એકસો આઠ પ્રીતમદાસજી સાહેબના ઘર કમલો દ્વારા આરતીનો મહાયજ્ઞ યોજવામાં આવ્યો, જેમાં આમંત્રિત મહેમાનો રાજ્યકક્ષાના મંત્રી બચુભાઈ ખાબડ સાહેબ તેમજ વિશ્વ હિન્દુ પરિષદ કેન્દ્રીય સદસ્ય અને દક્ષિણ ગુજરાત પ્રાંતના ઉપાધ્યક્ષ ડોક્ટર ગિરીશભાઈ નલવાય ઉપસ્થિત રહ્યા હતા. આ મૂર્તિ બનાવવામાં ભેસાણ ગામના ભક્તિ પરિવાર દ્વારા બનાવવામાં આવી અને સ્થાપિત કરાઈ. જુદા જુદા આશ્રમોએથી પધારેલ મહેમાન સાહેબો દ્વારા ભક્તિનું મહત્વ શું છે તેમજ ભક્તિ કેમ કરવાની, એનાથી શું લાભ થાય, ભગવાન ક્યાં છે અને કેવા રૂપમાં દર્શન આપે છે અને માણસ શું કરી શકે, ભક્તિ માણસને ક્યાં લઈ જાય, માણસે ગુરુ કેમ કરવા, ગુરુ થકી શું લાભ થાય, સદગુરુ કબીર કોણ છે, કબીર કહે છે પાણી સે પેદા નહીં, શ્વાસા નહીં, શરીર અન્ન આહાર લેતા નહીં, તાકા નામ કબીર. આવા મહાપુરુષ કોણ છે તેની ઓળખ આવા મહાપુરુષોએ આવું સત્સંગ કરી સંતો, મહંતો, ભક્તો અને ગ્રામજનો તેમજ આમંત્રિત મહેમાનોને મંત્રમુગ્ધ કરી દીધા હતા. સુવર્ણદાસ સાહેબ જેમની મૂર્તિ પ્રતિષ્ઠા કરી છે, મહાપુરુષ આયુર્વેદ દવાના જાણકાર હતા અને ઝાડ મૂળમાંથી દવા લાવીને લોકોને મફત દવા આપતા હતા. આમ આરતીનો મહાપ્રસંગ ઉજવાયો હતો. રિપોર્ટર દલપત સિમોનિયા, દેવગઢ બારિયા.